હલો, Jagu's kitchen journeyમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, અષાઢી બીજ નિમિત્તે આજે આપણે ભગવાન જગન્નાથજીનો ફેવરિટ પ્રસાદ એવો મીઠા ભાત ટ્રેડિશનલ રીતે રેડી કરીશું. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં મેં અડધો કપ બાસમતી ચોખા લીધા છે, તેને 2 કલાક ધોઈ અને પલાળી લેશું. જુઓ, 2 કલાક પલાળેલા આપણા ચોખા રેડી છે અને તે આપણે કુકરમાં રેડી કરીશું. ત્યારબાદ એક કુકર ગેસ ઉપર રાખી અને તેનામાં 1 ચમચો ઘી એડ કરીશું અને ત્યારબાદ ખડા મસાલા એડ કરીશું. તેમાં 2-3 લવિંગ, 2-3 તજપાનના ટુકડા અને 1 એલચી અને 1 તજપાન લેશું. તે સરસ રીતે થઈ જાય એટલે તેમાં આપણે ડ્રાય ફ્રૂટ્સ એડ કરીશું. આમાં સમારેલા કાજુ 6-7, 6-7 સમારેલી બદામ અને 10થી 12 જેટલી કિસમિસ લીધી છે. કાજુ અને બદામના ફાડા કરી નાખવાના છે. તે થઈ જાય એટલે 1 કપ દૂધ એડ કરીશું. જેટલા ચોખા લીધા હોય તેનાથી ડબલ દૂધ લેવાનું છે અને અડધો કપ આપણે ગોળ એડ કરીશું. જેટલા ચોખા વાટકી અડધો કપ લીધા છે તો આપણે ગોળ પણ અડધો કપ જ લેશું. વાટકીનું કે કપનું માપ સેટ કરી લેવાનું છે. હવે આપણે ગોળને સરસ રીતે તેમાં ઉકળવા દેશું. ગોળ સરસ રીતે ઉકળી જાય એટલે આપણે તેમાં ધોયેલા ચોખા એડ કરીશું. ચોખાનું પાણી બધું કાઢી નાખવાનું છે. દૂધને એક બોઇલ આવે ત્યાં સુધી ઉકાળી ત્યારબાદ ચોખાને એડ કરવાના છે. ફ્રેન્ડ્સ, આમાં પાણી પણ નાખી શકાય, પણ તમે જો દૂધ નાખીને બનાવશો ને તો એમાં એટલી સરસ મીઠાશ આવશે ને કે હું તમને શું કહું. ત્યારબાદ આપણે કુકર બંધ કરી અને ફાસ્ટ ગેસે એક સીટી વગાડી અને પછી 7થી 8 મિનિટ સુધી ધીમા ગેસે તે આપણે તેને એમનેમ ચડવા દેશું અને જો વચ્ચે વિસલ વાગે તો વાગવા દેવાની છે, પણ 7થી 8 મિનિટ ગેસને ધીમો રાખી અને ચડવા દેવાના છે. ત્યારબાદ કુકર સાવ રૂમ ટેમ્પરેચર ઉપર આવે ત્યારે આપણે તેને ખોલીશું. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. ફ્રેન્ડ્સ, અષાઢી બીજે ભગવાન જગન્નાથજીને આપણે કઠોળ સિવાય, ફણગાવેલા કઠોળના સિવાય આ મીઠા ભાતનો પ્રસાદ પણ ધરતા હોઈએ છીએ. તો આ કુકરમાં એકદમ ઇઝીલી બની જાય છે, તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. અને પાણી નાખીને બનાવતા હોય તો આ વખતે આવી રીતે દૂધ નાખીને ટ્રાય કરજો. તમે સાથે માવો એડ કર્યો હશે તેવું લાગશે અને ટેસ્ટ એકદમ સુપર્બ આવશે.
હવે આપણે તેને રૂમ ટેમ્પરેચર ઉપર આવે એટલે કુકરને ખોલી અને જોઈ લેશું. જુઓ, એકદમ સરસ અને એકદમ સુપર્બ એવા આપણા મીઠા ભાત રેડી થઈ ગયા છે. હવે આપણે તેને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું. ફ્રેન્ડ્સ, તમે આને છૂટા પણ ચડાવી શકો છો. અત્યારે આપણે કુકરમાં રેડી કર્યા છે. જુઓ, એકદમ ખીલેલા સરસ બાસમતી અને મીઠા ભાત આપણા રેડી થઈ ગયા છે. હવે આપણે વાટકાને થોડોક પ્રેસ કરી લેશું અને પછી ઉપર આવડી રીતે પ્લેટ રાખી અને તેને પલટાવી દેશું અને સેજ ઉપરથી વાટકાને ટેપ કરી અને લઈ લેશું. જુઓ, છે ને એકદમ જોરદાર, લુકમાં એકદમ સરસ અને ખાવામાં એકદમ મીઠા. અને આ વખતે તો પ્રભુ આવી રીતે તમે ધરશો ને તો રાજી રાજી થઈ જશે. તમે ચોક્કસથી બનાવજો. ફ્રેન્ડ્સ, આપણા એકદમ મસ્ત મધુરા અને ટેસ્ટી અને એકદમ સોડમથી ભરપૂર એવા અને જગન્નાથજીને ખૂબ જ પ્રિય એવા મીઠા ભાત રેડી છે. તો તમે આ અષાઢી બીજે ભગવાનને ચોક્કસથી બનાવી અને ધરાવજો. હવે આપણે તેને જોઈ લેશું. જુઓ, ચમચીથી આપણે જોતા કેટલા ખીલેલા આપણા દાણા રેડી થયા છે. દૂધ નાખવાથી આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તમે માવો નાખ્યો હશે એવું લાગશે અને સ્વાદમાં એકદમ મીઠા સરસ લાગે છે. તો તમે પણ ચોક્કસથી બનાવજો. અને ગોળ તમે તમારી કન્વીનિયન્ટ પ્રમાણે ઓછો વધારે કરી શકો છો, પણ આટલો ગોળ ઇનફ છે. ફ્રેન્ડ્સ, આપણા એકદમ સરસ અને એકદમ મસ્ત મીઠા ભાત રેડી થઈ ગયા છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને હા, કોમેન્ટ્સ પણ લખજો. ધન્યવાદ.